અમદાવાદ મહાનગરપાલિકામાં બાંકડા ફરી વિવાદમાં આવ્યા. બાંકડાની ગુણવત્તા સામે ભાજપના કોર્પોરેટરોએ જ કરી ફરિયાદ. સ્ટેન્ડિંગ કમિટીમાં ભાજપના કોર્પોરેટરોએ ફરિયાદ કરી અને તૈયાર કરાયેલા બાંકડાઓની ગુણવત્તા યોગ્ય નથી તેવું કહ્યું. ફરિયાદ મળતા સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા. બાંકડાની ગુણવત્તાને લઈને વિજિલન્સ તપાસના આદેશ આપવામાં આવ્યા.
સામાન્ય રીતે સોસાયટીની અંદર પબ્લિક પ્લેસ હોય ત્યાં કાઉન્સિલરના બજેટમાંથી બાંકડા મૂકવામાં આવતા હોય છે નિશ્ચિત રકમની મર્યાદાની અંદર. આ બાંકડાની ગુણવત્તા જળવાઈ રહે તે જોવાનું કામ મહાનગરનું છે. કેટલાક કાઉન્સિલરો દ્વારા એની ફરિયાદ મળી હતી કે ભાઈ, જે અમારા વોર્ડની અંદર જે બાંકડા મૂકવામાં આવ્યા છે તેની ક્વોલિટી યોગ્ય ડિઝાઇન મુજબ બરાબર નથી. આવી ફરિયાદો મળતા આ જે એજન્સી છે તેના પર વિજિલન્સ ઇન્ક્વાયરીની આજ્ઞા કાર્યવાહી કરવામાં આવી છે.